પ્રભુદાસ તળાવના રહેણાંકમાં ઘૂસી માતા પુત્રને માર મારી તોડફોડ કરનાર ચાર આરોપીઓને પોલીસે ઝડપી લઈ બનાવના સ્થળે લઈ જઈ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. પ્રભુદાસ તળાવ વિસ્તારમાં રહેતા ભાવનાબેન કિશોરભાઈ મકવાણાનો પુત્ર સંજયભાઈ ઉર્ફે હડફો બુધાભાઈ ગરના સગાની દીકરી સાથે બોલતો હોવાની દાજ રાખી સંજયભાઈ ઉર્ફે હડફો ગર, ચિરાગભાઈ સંજયભાઈ ગર, સુનિલભાઈ કાંતિભાઈ ગોહિલ અને પુનિતભાઈ ઉર્ફે માકડો અમુભાઈ યાદવે ભાવનાબેન મકવાણાના ઘરમાં ઘૂસી માતા પુત્રને માર મારી તોડફોડ કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે ચારેય આરોપીઓને ઝડપી લઈ બનાવના સ્થળ ઉપર લઈ જઈ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
હાથ પકડી લ્યો.
છોકરી બાબતની મેટર હતી ને એટલે એને કહેવા આવ્યા, એ લોકો ઉશ્કેરાઈ ગયા. એ જેમ તેમ ઘણું જોવા માંડ્યા.
એટલે અમે માર્યા તમને?
પછી એ લોકો છે ને આમ કેટલા દીથી ધમકી તો દેતા જ કરતા, છોકરીને પકડી જાય, છોકરીને પકડી જાય. આ છે ને 3 વર્ષ પહેલાંની મેટર લાલી આવતી હતી.
ઘરમાં તો જુઓ, તોડફોડ કરી હતી તો બધું.
ઘરમાં ગર્યા છે તોય ખોટું બોલે છે.
પાછા એમ કે ઉશ્કેરાઈ ગયા થાય એમ.
કે એ લોકો ઉશ્કેરાઈ ગયા, અમે સમજાવવા આવ્યા હતા.
બીજા ઘરમાં કરી મારેલા હો.
એમની સાહેબ આમ નામ મારે જો તો ખરી મારી હાલત તો ને તોય ખોટકા કેટલા બોલે.
એને અહીંયા ખોટું બોલે છે એમ, પાછા છે આમ બારથી ને બારથી વ્યા જાય છે. અંદર ઘરમાં કરીને મારે છે પાછા એમ કે.